હાલો, નમસ્કાર મિત્રો, અમારી આ યાત્રાધામ પ્રવાસી ચેનલમાં આપ બધા દર્શક મિત્રોનું ભાવભીનું સ્વાગત છે. અને ઘણો બધો સપોર્ટ આપ્યો અમારા દર્શક મિત્રોએ અને કોમેન્ટો પણ બધાએ સરસ મજાની કરી. તો મિત્રો, અમે તમને અમારો પરિચય થોડોક આપી દઈએ કે હું છું વનાભાઈ ચૌહાણ અને મારા એડિટર એટલે કે વિડીયોગ્રાફર, વિડીયો શૂટિંગ કરવાવાળા નીલુ પીઠડિયા. અને ગામ છે અમારું મેથળા બેયનું, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. અને ઘણા જ વિડીયોમાં સારી એવી કોમેન્ટો આવે, તો અમારા જે કોમેન્ટ આપવાવાળાને અમે કોઈ એનું અભિવાદન હજી સુધી અમે પૂરેપૂરું કર્યું નથી. આજ સ્પેશિયલ અમે આજનો આ વિડીયો અમારી વાડીએ ઉતારવા માટે આવ્યા છીએ અને સ્પેશિયલ કોમેન્ટોના નામ જ લેવાના છે. તો દરેક દર્શક મિત્રોને એ જણાવવાનું કે તમે સારી એવી અમારો વિડીયો જોઈને કોમેન્ટ કરશો તો હવે પછી વિડીયામાં અથવા પછી નોખા વિડીયામાં તમારે આ કોમેન્ટનું અમે અભિવાદન કરીશું, તમારું નામ લઈશું. તમે કોઈ ચેનલ ચલાવતા હશો તો એના વિશે પણ અમે જાણ કરીશું અમારા દર્શક મિત્રોને. તો અહીંયા થોડાક કોમેન્ટોની યાદી બનાવી છે નોખી, તો આપણે જોઈએ આમાં. તો અમારી મિત્રો બે ચેનલો છે, એક છે આ યાત્રાધામ પ્રવાસી અને બીજી ચેનલ છે મારી વનાભાઈ ચૌહાણ મિક્સ વ્લોગ 333. અને બંનેમાં વિડીયો શૂટિંગ અમારા નીલુભાઈ જ કરે છે અને અમારા વિડીયા મિત્રો. તો વાત કરીએ હવે તો કે કોમેન્ટોના નામ લઈએ છીએ. તો કે પહેલી કોમેન્ટ તો, કારણ કે અમારી ને અમારી ચેનલ હોય આ, તો અમારે નોખી આઈડીમાં અમારે તો જોવી તો પડે જ, એટલે કે વનાભાઈ ચૌહાણ પહેલી કોમેન્ટ મારી હોય, એટલે પહેલી કોમેન્ટ તો બીજાની પણ હોય, પણ આ યાત્રાધામ પ્રવાસીના વિડીયા પહેલાં જોયેલા હોય. પછી અમારે સેતુબેન કોટડા, એટલે કે સેતુ ઓફિશિયલ નામની એ પણ ચેનલ ચલાવે, તો સૌ મિત્રો એમને પણ સપોર્ટ કરજો. પછી અમીરભાઈ શિયાળ વેજોદરી, એ પણ ચેનલ ચલાવે છે અને એ પણ વિડીયા મૂકે છે સારા એવા ખેતીવાડીના ને એવા. તો અમીરભાઈ શિયાળને પણ બધા તમામ મિત્રો એમના પણ વિડીયા જોઈને એમને સપોર્ટ કરજો. પછી અમારે નટરાજ નીતા ચેનલ છે એ રાજપરા, અને એ પણ ફેમિલી વિડીયા મૂકે છે, તો નટરાજ નીતાને પણ સૌ મિત્રો સપોર્ટ કરજો. અશોક ગોહિલ મોટા સારોડિયા અને તાલુકો ગારિયાધાર, તો અશોકભાઈ ગોહિલ પણ સારા એવા બધા પ્રવાસના ને એવા વિડીયા મૂકે છે, તો એમને પણ બધા સૌ મિત્રો સપોર્ટ કરજો. એ પણ અમારા વિડીયા અવારનવાર જોતા હોય ને બહુ સારી એવી કોમેન્ટ કરતા હોય. અને પછી છે અમારા સુરેશભાઈ ચૌહાણ, જે અમારો ભત્રીજો અથવા અમારા ચૌહાણ પરિવાર આ મેથળાવતીમાં અમારો મોટામાં મોટો દીકરો, અને એ હાલમાં તરેડી રહે છે અહીંયા મવા તાલુકાનું તરેડી. પછી છે અમારા સતુરભાઈ ભવાનભાઈ મેથળા, એ પણ અમારા કાયમને માટે વિડીયા જોતા હોય, હાલ ભાવનગર રહે છે, બહુ સારા માણસ છે અને બહુ ધાર્મિક માણસ છે, તો એમને પણ ખૂબ ખૂબ અભિનંદન.
પછી છે અમારા સંધુભાઈ માંડલિયા મુંબઈ, એ પણ રોજ સાંજના 7 વાગે લાઈવ હોય અને એ પણ અમારા વિડીયા જોવે, સારી એવી કોમેન્ટો કરે અને અમે પણ એના લાઈવમાં હોઈએ છીએ. પછી છે દયા સંધુ વ્લોગ, એટલે કે સંધુભાઈ સાંખટ સથરા, એ દયાબેન બહુ સરસ મજાના ફેમિલી વિડીયા બનાવે છે. અમે કાયમને માટે એમના વિડીયા જોતા હોય, એ પણ અમારા વિડીયા જોતા હોય, સરસ મજાની કોમેન્ટ કરતા હોય, તો એમને પણ સૌ મિત્રો એમની ચેનલને સપોર્ટ કરજો, એમના વિડીયા જોજો. પછી છે કોમલ એમ વ્લોગ ઝાંઝમેર, એ પણ અમારા વિડીયા કાયમને માટે જોતા હોય, અમે પણ એમના વિડીયા જોતા હોય, એ પણ ફેમિલી વિડીયો બનાવીને મૂકે છે, તો સૌ મિત્રો એમને પણ સપોર્ટ કરજો. અને પછી છે અમારા દેવા તાતા શિયાળ લોકસાહિત્યકાર વેજોદરી, સાદા એવા લોકસાહિત્યકાર છે તમને, પણ એમની વાતની અંદર બહુ મજા આવે એવી વાતો કરતા હોય છે, અદ્ભુત વાતો કરતા હોય, તો એમના પણ વિડીયા જોજો. જય ગોપનાથ ચેનલ છે એમની. પછી છે અમારા જોગી રાકેશભાઈ ધંધુકા, એ પણ અમારા વિડીયા જોતા હોય તો રાકેશભાઈને ખૂબ ખૂબ અભિનંદન. પછી છે અમારે દ્વારકા બાજુના મંજુલાબેન ગજુભા, એ પણ અમારા વિડીયા જોતા હોય, કોમેન્ટ કરતા હોય, એમની પણ ચેનલ છે. પછી વાળા હર્ષદ મેથળા, હિંમતભાઈ બારિયા મેથળા અને કિરણબેન બારિયા મેથળા, જિજ્ઞાસા ચૌહાણ મેથળા, ભેડા મુકેશભાઈ વેજોદરી અને ચિરાગ સેજુ વ્લોગ ચેનલ છે. હવે ક્યાંના છે એ મને ખબર નથી, પણ એમની પણ મારામાં કોમેન્ટ આવેલી હોય. પછી ભાલિયા ભૂમિકાબેન દિનેશભાઈ, પછી ભાલિયા બિપિનભાઈ મેથળા, ભાલિયા વિપુલભાઈ મેથળા, બારિયા ધીરુભાઈ મેથળા અને અમારા ખાસ તો કાયમને માટે વિડીયા જોતા હોય એવા અમારા કાકા થાય એમ નાગજીભાઈ ભીમાભાઈ મેથળા કાયમ અમારા વિડીયા જોતા હોય છે. એને બહુ કોમેન્ટ કરતા નથી આવડતું, પણ વિડીયા અમારા કાયમ જોઈ લે. પછી અમારે મધુવનના મનહરસિંહ રાઠોડ અને રતનસિંહ મધુવન, પછી હર્ષા લાલજી ગઢુલા, એ પણ લાલજીભાઈની ચેનલ છે હર્ષા લાલજી ગઢુલા, એમને પણ બધા સપોર્ટ કરજો. અને પછી છે અમારા વામનભાઈ ડોડિયા અને ખાસ મારા અંગત મિત્ર અને બહુ જ સેવાભાવી માણસ અને ધાર્મિક માણસ એવા વામનભાઈ ડોડિયા, એમની પણ ચેનલ છે કે વીકે મોજ કોમેડી, એમને પણ સપોર્ટ કરજો અને એમના વિડીયા જોજો તમે, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો મિત્રો આ બધા અમારે કોમેન્ટોના નામ તમને દીધા અને આમાં ઝાઝા ભાગના તો ચેનલો ચલાવે છે અને એમના અમે વિડીયા જોતા હોય કાયમને માટે અમે પણ કોમેન્ટો કરતા હોય અને એ પણ અમારા વિડીયા જોતા હોય. તો મિત્રો રોજને રોજ તમે અમુક રોજ વિડીયા મૂકે છે અને અમુક બબે ત્રણ ત્રણ દિવસે વિડીયા મૂકે છે, એટલે ધ્યાન રાખીને દરેક ચેનલ ઉપર તમે.
પણ સપોર્ટ કરીશું. તો આજના આ હતા કોમેન્ટના નામ. હવે પછી છે ને મિત્રો, બીજા વિડીયોમાં તમે સારી એવી બંને ચેનલોમાં, ગમે એ ચેનલમાં તમે કરશો એટલે નોખા નોખા અમે વિડીયા બનાવીશું અને નોખા નોખા અમે ચેનલમાં નામ લેવું. મારી વનાભાઈ ચૌહાણ ચેનલમાં હવે નામ લેવાના બાકી છે, પણ હવે થોડા સમય પછી આપણે એનો સ્પેશિયલ વિડીયો બનાવીશું અને તમારા બધાના નામ આવશે. તો સારી એવી કોમેન્ટ અમારા વિડીયાની પાછળ કરજો અને તમારા નામ અમે લેશું. પછી તમારી ચેનલ હશે તો એને પણ સપોર્ટ કરીશું. નમસ્કાર, જય માતાજી, રામ રામ.